જય ભવાની જય માતાજી સૌથી પહેલા તો એક દીકરી તરીકે આ જે સભા છે મારી સામે એના ઓવારણા લઉં છું અને મા ભગવતીને એવી પ્રાર્થના કરું કે આપણો જે આ સંપ છે મારો સમાજ જે અહીંયા એકઠો થયો છે એને કોઈની નજર ના લાગે આપણો ગૌરવવંતો ઇતિહાસ આપણા વડીલો પાળિયા થયા આપણે અત્યાર સુધી ઘણી બધી ચર્ચા કરી મારી પહેલાંના વક્તાઓએ પણ કહ્યું હું વધારે નથી કહેવા માંગતી પણ આપણે જ્યારે લોકશાહી આપી ત્યારે આપણો ગૌરવવંતો ઇતિહાસ આપણે આપ્યો હતો અને આજે લોકશાહીમાં સત્તાની લાલસામાં સિત્તેર વર્ષના વયોવૃદ્ધ આ શબ્દ હું એટલે કહું છું ક્યારે કારણ કે આપને આટલા દિવસથી એવું સમજાવવામાં આવ્યું છે કે ભૂલ થઈ છે ત્રણ વાર માફી માંગી છે પણ આપણે અત્યાર સુધી આપણો ઉજળો ઇતિહાસ ગાતા આવ્યા છીએ અમારી છેલ્લે જ્યારે સંકલન સમિતિની જામનગર મીટિંગ થઈ ત્યારે કદાચ મારા મોઢે એમ જ શબ્દો બોલાઈ ગયા હતા કે ક્યાં સુધી આપણા દીકરાને આપણે મહારાણા પ્રતાપની વાતો કરશું ક્યાં સુધી શિવાજીની વાતો કરશું ક્યાં સુધી રાણી લક્ષ્મીબાઈની વાતો કરશું જીજાબાઈ ની વાતો કરશું મારીને તમારી અંદર કોઈક રાણો ઊભો થાય મારીને તમારી અંદર કોઈ લક્ષ્મીબાઈ ઊભી થાય અને આજે આ સમય છે આપણો ગૌરવવંતો ઇતિહાસ ની રક્ષા કરવાના તારે મારી સામે અહીંયા હજારો રાણા બેઠા છે મારી સામે અહીંયા હજારો લક્ષ્મીબાઈ બેઠી છે એને હું વધાવું છું અને આવકારું છું આપ જોઈ રહ્યા હશો કે આટલા દિવસની અમારી આપણી જે આ લડાઈ છે એમાં સંકલન સમિતિના આપણા વડાઓ જે કોઈ એક રણનીતિ સાથે એક અનુશાસન સાથે આપણને જે આદેશ કરી રહ્યા હતા એને આપણે સૌ આપણી સંસ્કાર અને મર્યાદા સાથે લોકશાહીમાં લડત આપી રહ્યા હતા હું આપને અહીં નોંધ લેવા માગું છું કે મારી બહેનોએ વડીલોએ મને કીધું અને મારા પ્રમુખ તરીકેના એક એક હું મારી બહુ નાની ઉંમર છે હું આપને એ પણ કહું કે અમારી સંકલન સમિતિમાં સૌથી નાની ઉંમરની સંસ્થાની પ્રમુખ છું અને હું સંકલન સમિતિની આખી ગુજરાત રાજ્યની પ્રમુખ છું તો આ વિશ્વાસ મારા પર માતાઓ બહેનોએ જે મૂક્યો છે વડીલોએ મૂક્યું છે તો આ એક આદેશને સ્વીકારીને દરેક સંસ્થા તાલુકા જિલ્લાની સંસ્થાના પ્રમુખ મહિલાઓએ લોકશાહી ડબે આવેદન આપ્યા રેલી કરી આપે જોયું હશે કે મોદી સાહેબને પત્ર વ્યવહાર કરવો એ દરેક જગ્યાએ એક અનુશાસન સાથે મર્યાદા સાથે ક્યાંય પણ કાયદાનું ઉલ્લંઘન નથી કર્યું તો હું આપના માધ્યમથી અહીંયા તંત્રને પણ કહેવા જાઉં છું કે બે દિવસ પહેલાંનું મેં જામનગરનું ચિત્ર જે જોયું ત્યારે મારું બે મિનિટ માટે મને એટલું એમ થઈ ગયું કે આ હાલત હોય તમે એ તો વિચાર કરો કે જે સંસ્કારથી મર્યાદાથી જે રાજપૂતાણીઓ લોકશાહી ઢબે જે લડત આપી રહી છે અને હું તો નેતાઓને પણ કહું અને દરેક નેતાને ખાલી રૂપાલા સાહેબને નહીં કે તમારા સારા કાર્યને જો જનતા વાહ વાહ કરતી હોય ને તો તમારી એક ભૂલને હાય હાઈની પણ તૈયારી રાખવી જોઈએ તો આ લોકશાહીમાં જ્યારે બહેનો વિરોધમાં ગયા ત્યારે એમની સાથે એક ગેરવર્તુણ કરવામાં આવી અને એ હું આપના માધ્યમથી વખોડી કાઢું છું અને કહું છું કે આજ પછી મારી ક્ષત્રિયાણીના એક બહેનનો છેડો પણ જો પરપુરુષે અડ્યો તો મારો અહીંયા દરેક રાણો બેઠો છે પછી તમે એને નહીં રોકી શકો બીજું મને એ સવાલ પણ ઊભો થાય આપ માનો કે આપણો તો આટલો ગૌરવંતો ઇતિહાસ છે ગ્રંથો લખાયા છે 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 ગાવાય ડાયરાના સતત બીજી એક રિક્વેસ્ટ પણ આપ સૌને કહું છું ભલે કડક શબ્દો લાગે ખરાબ શબ્દો લાગે આપના અંગત સ્વભાવ પરિવારના સંબંધો હશે પણ હવે ક્યાં પૈસો ઉડાડવો અને ક્યાં નહીં તમને ખબર હોવી જોઈએ આપણે આપણા ઇતિહાસને સાથે લઈને ચાલ્યા છે મને બીજો પ્રશ્ન એ પણ અઢારે કારણ કે એક સામાજિક કાર્યકર છું આપણે તો આટલું આટલો મીડિયાનો સપોર્ટ આપણે નથી સેન્ટ્રલ સુધી પહોંચતા મોડી મંડળ સુધી પહોંચતા એવું નથી છતાં પણ આપણો અવાજ જો એમને ધ્યાનમાં ન આવતો તો આપ વિચાર તો કરો કે એક વ્યક્તિગત કોઈના અત્યાચારની જ્યારે ભોગ ગુજરાતની દીકરી બનતી હશે ત્યારે કોણ એને સાંભળતું હશે આ વસ્તુ પર આપણે વિચાર કરીને મારીને તમારી ફરજ છે આપણે જ્યારે રાજ કરતા ત્યારે બધાના ન્યાય માટે લડતા આજે ભલે રાજની તાકાત નથી પણ ન્યાય માટે તો લડવાનો આપણો અબાધિત અધિકાર છે એટલે વ્યક્તિગત પણ આવી કોઈ પણ સ્ત્રીઓ ભોગ બને ને ત્યારે અહીંયા બેઠેલા દરેક મારા ભાઈઓ પાસેથી પ્રોમિસ લઉં છું કે પાછી પાની ન કરતા હવે બીજી વાત એ પણ અમને ઘણા દિવસથી સમજાવવામાં આવ્યું આપણે સૌને સમજાવવામાં આવ્યું કે મોદી સાહેબનું જે હિન્દુત્વનું સ્વપ્ન છે અને આ એક ટિકિટ છે એક રૂપાલા સાહેબ છે એમને આપણે માફ કરી દેવાના છે બેસી જાઓ બેસી જાવ બેસીને બેસીને આપણા ડિસિપ્લિનમાં

મય પાસીભાઈને વિરભદ્રસીભાઈને આપણે આવકારીએ છીએ તાળીઓના ગડગડાટની સાથે હવે મુખ્ય વાત જે આપ સૌને કહું છું અને આપ સૌ આના પર નોંધ લ્યો આપણે સૌ જાણીએ છીએ આટલા દિવસથી આપણને જે કહેવામાં આવ્યું આપડા જ સમાજના બીજા ભાઈઓ આપડા જ એમને ક્યાંક ને ક્યાંક આપણને સમજાવવામાં મોક કોલવામાં આવી રહ્યા છે તો આપ સૌને એ પણ વિનંતી કરું છું કે એમની કોઈક મર્યાદા આવતી હોય બાકી એમનું ગોત્ર તો આજ છે જે તમારેને મારું છે એટલે લોઈ તો એમનું પણ મુકрту હોય પણ આપણે એના હોદ્દાનું એમની મર્યાદા ચાળવશું આ મીડિયા સિવાય બીજા પ્લીઝ જરા પ્લીઝ હવે આટલો મોટો પ્રશ્ન હોય અને આપણને જ્યારે નજર અંદાજ કરવામાં આવતા હોય ત્યારે હું અહીંથી કહેવા માંગુ છું કે પાર્ટીમાં જો વિખવાદ હોય તો બે સીટ ઉપરથી ઉમેદવાર બદલવામાં આવે પાર્ટીમાં જો વિખવાદ હોય તો રાતે રાત મંત્રીમંડળ બદલવામાં આવે તો એક રૂપાલા સાહેબ જ્યારે બેનો દીકરીઓ પર નિમ્ન કક્ષાની ટિપ્પણી કરી જાય તો એમને કેમ બદલવામાં ન આવે શું તમે શું તમે અહીંયાથી એવો મેસેજ આપવા માંગો છો કે લોકશાહીમાં દરેક નેતાને પરમિશન છે કે સત્તામાં બેસવા માટે નાતી જાતી બેન દીકરીઓ ઉપર ટિપ્પણી કરી શકે બીજો અહીં મારી સાથે ઘણા બધા ઘણા બધા એવા હશે કે જે મોદી સાહેબના ચાહક હશે અને બેનો દીકરીઓ પર આવ્યા અહીંયા પ્રશ્ન આવ્યો છે ત્યારે આવીને ઉભા રહ્યા છે અત્યારે ગામે ગામે

એટલે મેં કીધું કે હવે તો કેસરિયા કરીને નીકળી ગયા છીએ પરિણામ જે પણ આવે પણ લડી લેવાની તૈયારીમાં છીએ હું અહીં કવિ દાદને ફરી યાદ કરવા માંગુ કે શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો પણ ગામને પાદરે એક પાળ્યો એમ નામ ન ખોડી શકો ડરાવી ધમકાવી ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો પણ પહેલા કેસરીના બે પંજાને એમ ના જોડાવી શકો તો અહીંયા આ બધા કેસરીઓ ભેગા થયા છે એક વાત નક્કી છે સ્વાભિમાન સાથે સમાધાન નઈ નઈ અને નઈ અને સ્વમાનના ભોગે પણ રાજકારણ નઈ નઈ અને નઈ જય માતાજી